રાજકોટની અંદર તમને એક મીઠાઈ માટેનું જગ્યા કહું છું કે જે ચાલીસ વર્ષથી બહુ જ ફેમસ છે ભાઈ. આ એકસો વીસ રૂપિયામાં કાજુ કતરીનું બોક્સ આવશે.
એકસો વીસ રૂપિયામાં મિની કાજુ કતરી.
અચ્છા, અને આપણી પાસે ડ્રાયફ્રૂટની વાત કરીએ કે ડ્રાયફ્રૂટ મીઠાઈ હોય કે જે જોતું હોય તો એક જ નામ પડતું હોય, તો પહેલા આપણે કેટલી બ્રાન્ચો છે, કઈ કઈ જગ્યા છે એ પણ કહી દો પહેલા.
આપણી રાજકોટમાં બે બ્રાન્ચ છે, એક જંકશન પ્લોટમાં છે, એક રામેશ્વર ચોકમાં છે અને મુંબઈમાં આપણે ત્રણ બ્રાન્ચ છે.
આ બધા મીઠાઈ બોક્સના અંદર અલગ અલગ કેટલા રૂપિયાથી ચાલુ થતા હોય છે? એકસો વીસ તો ખરું.
આપણી ડ્રાયફ્રૂટની જે મીઠાઈ છે એ બધી કાજુ કતરી એક હજારથી ચાલુ થાય અને ડ્રાયફ્રૂટની મીઠાઈ તમારે સોળસો સુધી છે.
યસ, અને આની અંદર મીઠાઈની વાત કરો તો કઈ કઈ રેન્જમાં શું મળે છે?
આ આપણે પેંડા સ્ટાર્ટ થઈ છે પાંચસો રૂપિયાથી અને એ આપણી આગળ બાર જાતના પેંડા છે, સફેદ પેંડા, માવા પેંડા, થાબડી પેંડા, કેસર પેંડા, સ્પેશિયલ રજવાડી કણીવાળા પેંડા આપણા.
બરાબર, કેટલા છે? અને પછી બીજી આપણે ટ્રેડિશનલ મીઠાઈ,
પછી આપણે આગળ ટ્રેડિશનલ મીઠાઈ છે, મોહનથાળ છે, પછી સ્વીટ ગુજિયા છે, બાલુશાહી છે, મગજ લાડુ છે, ચૂરમા લાડુ છે.
પછી ડ્રાયફ્રૂટની અંદર,
જે આ બધી આ બધી ડ્રાયફ્રૂટની મીઠાઈ છે. પછી આપણે આગળ ઇમ્પોર્ટેડ ચોકલેટ્સ છે.
એટલે આ બધું એક જ જગ્યા પર મળવાનું છે.
બધું એક જગ્યાએ તમને મળી જાય.
અને આ છે ડ્રાયફ્રૂટ માવા લડ્ડુ.
આ છે ડ્રાયફ્રૂટ, આ ડ્રાયફ્રૂટ મેવા લાડુ, આ સ્પેશિયલ મધમાંથી બને, નો સુગર.
હા, યસ ભાઈ, ખરેખર સાચું કહું, ગાયત્રી તો મારી પણ પહેલેથી ફેવરેટ છે. અને રાજકોટના જેટલા પણ લોકો છે, ખાસ કહું કે દિવાળીમાં મીઠાઈ તો અહીંથી જ લેવી જોઈએ, બરાબર ને ભાઈ?
બરોબર છે.
આવી જાઓ ને દિવાળીમાં મીઠાઈ અને લગ્ન પ્રસંગનો ઓર્ડર જો કરવાનું વિચારતા હોય તો ખરેખર આ જગ્યા તમારા માટે સૌથી બેસ્ટ છે. જોરદાર.